હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણી શુભ સવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મંગલમાં. તો આજે છે આપણે બેસતું વર્ષ, તો બધાને નવા વર્ષના સીતા રામ રામ, બધાને રામ રામ, હેપી ન્યુ યર બધાને. તો હવે આપણે જઈએ માતાજીએ પગે લાગવા. પહેલાં આપણે માતાજીએ પગે લાગવાનું છે, પછી આપણે બધાને રામ રામ મળવાનું છે. પછી આપણે માતાજી.
આ એક જ છે બટા, પછી આવી હું.
તો આપણે પગે લાગી લીધા.
તું તું
હવે આપણે માહીને પગે લાગવાનું છે.
સીતારામ મમ્મા.
તો આવશે મીઠાઈ, આપણે મીઠાઈ ખાઈ લઈએ.
માહી સાદર તો દુખણે.
ઓય,
મેં તો કાંઈ દુખડા લઈ લીધા બસારી સીતારામ કીધા.
બોલો, માને સુલે પસંદ નોટ મેં કેવો.
હવે આપણે જઈએ મહાને રામ રામ મળવા. ઓલા વિડીયો ઉતરવા દો.
બાને આપી દે દેવા.
મહાને રામ રામ મળી લીધા. આપણે મયુરભાઈ રામ રામ મળીએ. બોલવાનું હોય મયુરભાઈ. સીતારામ ગોટીભાઈ.
બે અવળા છે, સીતારામ મળે.
એમ હતું.
લે તો લે.
આ સીતારામ વિવાનભાઈ.
ખાવું છે, ખાવાનું કાંઈ આમ વયું નહીં રહે. મેં તો બિચારી કાંઈ દુખડા લઈ લીધા બધા.
આ ઉભા રહો. એમ નહીં.
મારે પગે ને લાગુ લે. સીતારામ કરી પગે ને લાગુ માં, પગે ને લાગુ પડે તો હો વર્ષ નો થવા પડે. તાર માથે નથી પડતા. મંજુબેન એને અત્યારે બસારી ફોન કર્યો મંજુબેન.
તો આઈને આપણે પગે લાગી લીધા છીએ.
હા માં.
એ સીતારામ જયદીપભાઈ, સીતારામ એમ તો બોલો.
મોટા મને કોળીઓ જા જા.
તમને તો હજી હમણાં વાર છે પગે લાગવાની.
મારા માઈ ધામ નહીં નહીં આઈને હમ દીધા લીલે.
સીતારામ મામા.
નીપડી.
હવે આપણે મામીના પગે લાગી લઈએ.
બોલા એ બોલા સીતારામ.
હવે આપણે અહીંયા બધાને સીતારામ મળી લીધા. હવે આપણે કરશું મમ્મી પપ્પાને ફોન અને આપણે મમ્મી પપ્પાને વિડીયો કોલ કરીશું.
પગે ને લાગે મારી ભગવાનને લગ.
જો બધા અહીંયા બધા બેઠા બેઠા.
જયદીપ લઈ ગયો, ભલે ભલે લઈ ગયો.
મિત્રો, હવે આપણે ઘરે વિડીયો કોલ કર્યો છે, જોઈ શકો છો. શક્તિભાઈ છે. શક્તિભાઈ સીતારામ. પપ્પાની શું કરે? દેની પપ્પાને. બાને દે, બાને.
બેન નવા વર્ષના સીતારામ.
તારા મમ્મી દે.
સીતારામ બાપા. મમ્મી શું કરે? સીતારામ બા. કોણ આવેલું છે? કોણ આવ્યું? એ સીતારામ સંધુભાઈ. કાંઈ નહીં, તો બેઠા છે ઈ. મિત્રો, હવે આપણે બધાને સીતારામ કરી લીધા અને હવે આપણે પાછા વી આવ્યા કપાવીનો. સીતારામ કરીને આપણે કપાવીનો વી આવ્યા. આપણે ખેતરે પહોંચી ગયા. મયુરભાઈ બધા આપણે ગાડી લઈને વી આવ્યા. બધા હેલા આવે છે આમ. હવે આપણે વીણવા મળવાનું છે. સીતારામ જયદીપભાઈ. બોલતા નહીં જયદીપભાઈ તો આજ. તો હવે આપણે બધાને રામ રામ કહીને પાછા કપા વીણવા મળ્યા બધા. જો તમે એમ મયુરભાઈ બધા વીણે છે કપા. બધા કપા વીણવા મળ્યા બહુ હતી. જો આપણે ઠેલી ભરી લીધી એટલી. બધાને યાર સીતારામ. કોમેન્ટમાં બધા રામ રામ લખી લખો. મિત્રો, આપણે બપોર કરવા આવીએ, વાગી ગયા સાડા બાર. તો અહીં બધું ગાહડિયું છે, આ બધું ગાહડિયું છે, આ પડ્યું ગાહડિયું છે. આમ બધા અહીંયા અલગ અલગ પડ્યું. હમણાં હું મયુરભાઈ જવાના છે ગામમાં સાસના પાઉસ લેવા. હું મયુરભાઈ જવાના છે હમણાં ગામમાં. તો મિત્રો, હું મયુરભાઈ ગામમાં ગયેલા હતા સાસ ને એવું લેવા. તો સાસ ને એવું લઈને પાછા જાય છે. જોઈ શકો છો, તો જાય છે હું મયુરભાઈ પાછા.
હાલ આપણે વહેલા કામ પૂરું થઈ ગયેલું છે. આપણે હવે કપાસ લેવા જઈએ છીએ. ટ્રેક્ટર વાં છે, આપણે આગળ થઈ ગયા.
આપણું સૂટ લે, આપણું લે.
હે મયુરભાઈ ગાડી આપે છે.
મિત્રો, તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનું આપણું બેસતું વર્ષ થઈ ગયું છે હવે પૂરું. તો અમારો વિડીયો યાર શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.